તો કેમ છો મારા વાલા મિત્રો? મારું નામ છે મયંક ગોહિલ અને આ છે કીર્તિપાલ. તો જય માતાજી મિત્રો. તો તમે દેખી રહ્યા છો Gujju Tone. તો આજે અમે જઈએ છીએ કરણ મેળામાં. તો ચાલો, તો આપણે ગાડી પાર્ક કરી દીધી છે, તો આપણે જઈએ મેળા તરફ. ચાલો.
તો મિત્રો, આપણે સૌથી પહેલાં જશું મંદિરે, કેમ કે મંદિરે તો જવું જ પડે. ત્યાં પછી આપણે મેળો ફરશું. તો ચાલો, આપણે સૌપ્રથમ મંદિર તરફ જઈએ. તો આ પબ્લિક તો જુઓ તમે, ખૂબ જ પબ્લિક આવી છે મેળામાં. તો મિત્રો, આપણે મંદિર તરફ જઈએ ત્યાં સુધી હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો ફાઇનલી આપણે મંદિરની ગેટના બહાર આવી ગયા છે. તો ચાલો આપણે ગેટની અંદર જઈએ. તો અહીંયા તો પબ્લિક તો જુઓ તમે, આજે લાગતું નહીં કે દર્શન થશે, કારણ કે શિવરાત્રિની ખૂબ જ પબ્લિક છે. ચાલો આપણે ગેટની અંદર જઈએ. તો પબ્લિક તો આજે ખૂબ જ વધારે છે, કેમ કે પાછો રવિવાર છે અને શિવરાત્રિ એટલે પબ્લિક તો હોય જ ને. અને પાછું કાયાવરોહણ લકુલિશ મંદિર ખૂબ જ ફેમસ છે નજીકના વિસ્તારમાં, આજુબાજુના વિસ્તારમાં. તો આજુબાજુ વિસ્તારની બી ખૂબ જ પબ્લિક આવે છે અને દૂર દૂરથી બી ખૂબ જ લોકો આવે છે. તો આ મંદિર તો જુઓ તમે. તો મિત્રો, આ લાઈન તો જુઓ તમે, ઠેઠ અહીંથી ઠેઠ મંદિર સુધી લાઈન પડી છે. તો આપણો દર્શન કરવાનો તો મેળ પડે નહીં, તો આપણે દૂરથી દર્શન કરવા પડશે. અને પાછું મંદિરમાં વીડિયો શૂટ કરવાની પણ મનાય જ છે, એટલે આપણે મંદિરનું તો શૂટ આવે જ નહીં અને આપણેથી દર્શન બી નહીં થયા આજે તો, કેમ કે ખૂબ જ પબ્લિક છે એટલે.
દીક્ષિત અહીંયા.
તો આપણે મંદિરની સાઈડ પર જઈએ અને ત્યાં જઈને થોડું શૂટ કરીએ. તો ચાલો.
તો મિત્રો, આપણેથી મંદિરનું શૂટ તો ના થયું, પણ જે મંદિર નીચે ભોયરું હતું ત્યાંનું શૂટ મેં તમને બતાવ્યું. તો મિત્રો, એ અંદરનું શૂટ તમને કેવું લાગ્યું કમેન્ટ કરો. અને હા મિત્રો, સ્પેશિયલી ઉપવાસ માટે અહીંયા દર શિવરાત્રિએ જમવાનું રાખવામાં આવે છે. તો આપણે જમણવાર તરફ જઈએ. તો મિત્રો, આપણે ત્યાં જઈએ છીએ ત્યાં સુધી જો હજુ સુધી તમે આપણા વિડીયોને લાઇક ના કર્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા મિત્રો, થોડો સપોર્ટ કરો. તો મિત્રો જુઓ, આપણે અહીં પહોંચી ગયા છે. તો અહીંયા જમવાનું ચાલે છે. તો મિત્રો, જમવામાં છે સૂકી ભાજી, શીરો, છાશ અને મોરિયું. તો જો આ પબ્લિક અહીંયા જમે છે, તો દર સાલ આવી રીતે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવે છે જમણવાડીનો બી. તો મિત્રો, આપણે તો જમ્યા નહીં, કેમ કે આપણો ઉપવાસ નહોતો. તો હવે આપણને લાગે છે ભૂખ, તો સૌથી પહેલાં તો આપણે ખાવા જવું પડશે. તો અમે અહીંયા જગ્યા શોધીએ છે ખાવાની, તો ચાલો ખાઈએ એ પહેલાં ભાવ.
હા, એમ છે એમ આ બધું છે ખાવાનું.
આ બાજુ છે, અત્યારે લઈ જાઓ એને.
હા, વાંધો નહીં.
તો મિત્રો, અહીંયા આપણે એક ચાઇનીઝની દુકાને આવી ગયા છે. તો આપણા પાર્ટનરને બહુ જ ભૂખ લાગી હતી હવે બી. તો આ જુઓ, આપણે રાઈસ મંચુરિયન મંગાવી લીધું છે. તો મિત્રો, રાઈસ મંચુરિયન તો ગમે તેવો છે, પણ આ ભૂખડ તો ખાયા જ કરશે, એને કશું ટેસ્ટ બેસ્ટમાં ખબર નહીં પડે. તો આપણે બી ચાખી લઈએ કેવું બન્યું છે. ટેસ્ટ એક નંબર જ છે, એટલે જ મને લાગ્યું કે પેલો આટલી ફાસ્ટ કમ ખાય છે. તો હવે આપણું ખાવા પીવાનું તો પતી ગયું. તો જુઓ, આપણે ખાતા ત્યાં સુધીમાં તો લાઈન તો જુઓ, ઠેઠ મંદિરની બહાર સુધી આવી ગઈ. તો પબ્લિક તમે વિચાર કરો કેટલી પબ્લિક હશે કે આટલી બધી લાઈન પડી. તો હવે આપણે જે ચકડોળ ને બધી રાઈડો છે આપણે એ તરફ જઈએ. તો ચાલો.
હું તો ભાંગ છે ચાલ.
ચાલ છોડી રામ કોડી મેળામાં ફરશું. તો મિત્રો, આપણે ચકડોળ તરફ તો આવી ગયા, પણ અહીંયા આવીને આપણને ખબર પડી કે આ લોકોને પરમિશન નહીં આપી, તો આ લોકોએ કશું ચાલુ નહીં કર્યું. તો મિત્રો, આપણું તો મૂડ જ બગડી ગયું, કેમ કે આપણે સ્પેશિયલી ચકડોળમાં બેસવા હતા અને શૂટ કરવા હતા. પણ હવે આપણે પાછું જવું પડશે, કેમ કે આ બધું તો બંધ જ છે.
અડધી દુકાન બી બંધ કરાવી. આ સમીરભાઈ કે ક્યાં અંતિમ બેઠક કરી ગઈ કઈ શોભાયાત્રા છે ને સાહેબ.
તો ચકડોળમાં બેહવા ના મળ્યું એની તો મને બહુ રીત ચડી જાય, પણ હવે આપણે શું કરવાનું, આપણા કશું છે નહીં, તો ફરી આપણે.
કોઈ દેખાતું તો કે કે નાઈ ગયા બધા ખોલવા દેતો એને આ ભાઈનું મગજ થઈ જાય.
મહિલા મને બિહાર
ચબી જઈએ.
ગાડી બે જવું. રાતાની મજા આવતી. ચાલો બાંધ બાંધ પીશું આપણે ઘેર લઈ જતા.
પછી ઢીંગલો કે બે દો કે કાર ગાડી
ના બે દલ આપણે કાકા બેહવા જશો.
તો કરો.
છોકરા માટે છે, મોટા માણસ થોડી.
આ મોટું વસ્તુ ક્યાં ચાલતું છે? આ કાં ચાલતું?
ખબર નહીં એને.
લગન બી નહીં થયું.
લગન તો અમારા જ રહે છે. આ જો તારાથી મોટા, આ જો એને લગન નહીં થયું.
અમે બી નાના નાના છોકરા.
નાના નાના છોકરા ચાલે.
તો અહીંયા તો આપણે બધું ફરી લીધું, બધું ટાયર ટાયર હતું, કંઈ મજા આવી ના. તો હવે આપણા પાર્ટનરને પીવી છે ભાંગ, તો આપણે ચાલો જઈએ ભાંગ પીવા.
કાકા ભાંગનું લાણ આપણને ગ્લાસ, લાણ એક ગ્લાસ. Strong strong.
તો મિત્રો, અહીંયા આપણો વીડિયો થાય છે સમાપ્ત. તો જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો જય માતાજી મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ચાલો.